સુરેન્દ્રનગરથી સમાચાર મળ્યા છે કે લીંબડી શહેરમાં વર્ષો જૂની વિવિધ પ્રજા સમસ્યાઓનો હલ ન થતો હોય તેમ જોઈ શહેર કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો દ્વારા મામલતદારને આવેદનપત્ર આપીને તંત્ર સામે આક્રોશ વ્યક્ત કરવામાં આવ્યો હતો. શહેરના અનેક વોર્ડ વિસ્તારોમાં આજે પણ કીચડભર્યા રસ્તા, અપૂરતી નાળીઓની સફાઈ, ગંદકીભર્યું પર્યાવરણ અને પીવાના પાણી જેવી મૂળભૂત સુવિધાઓની પણ ઉણપ હોવાથી નાગરિકોમાં તીવ્ર અસંતોષ વ્યાપી રહ્યો છે. શહેર કોંગ્રેસ પ્રમુખના નેતૃત્વમાં કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહી સેવા સદન ખાતે મામલતદારે પહોંચીને આવેદનપત્ર સુપરત કર્યું હતું.
લીંબડી શહેર કોંગ્રેસ સમિતિના તમામ આગેવાનોએ આજે અમે મામલતદારશ્રીને લીંબડી નગરપાલિકાની જે રજૂઆત કરેલ છે તેમાં આવેદનપત્રમાં અમે જણાવેલ છે કે લીંબડી નગરપાલિકામાં ચીફ ઓફિસર હાજર રહેતા નથી. ફક્ત બિલ બનાવવા માટે ચીફ ઓફિસર લીંબડી આવે, સહી કરીને જતા રહે. લીંબડી શહેરના 1થી 7 વોર્ડ હવે 9 થવાના છે, એટલે કે તમામ શહેરી વિસ્તારની અંદર રોડ, રસ્તા, લાઇટની સુવિધા નગરપાલિકા આપતી નથી. હાલમાં પવિત્ર શ્રાવણ મહિનો છે, તો વર્ષો પહેલાં કોંગ્રેસની સરકાર હતી ત્યારે દર સોમવારે ચરમળિયા દાદાની દેરી એટલે કે ભોગાવા નદીના કાંઠે મેળો ભરાતો હતો અને લોકો ઉમળકાભેર મેળાનો લાભ લેતા હતા. પણ આ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં લીંબડીના વિકાસના બદલે વિનાશ કરી નાખ્યો છે. મેળો પણ સદંતર બંધ થઈ ગયો છે. લીંબડી શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાણા છે, તો પાણીનો કોઈ નિકાલ નથી. ગંદકીનું સામ્રાજ્ય, રોગચાળો ફાટી નીકળે એવી ગંદકી, ઠેર ઠેર કાદવ કીચડ, નિયમિત પાણી આપવામાં આવતું નથી. નગરપાલિકા દ્વારા જે પાણી આપવામાં આવે છે તે ગંદુ અને ડોળું, બાજુના ઘરના ખાળકુવાનું પેશાબનું પાણી લોકોને પીવડાવવામાં આવે છે. એટલે કે અમારી શહેર સમિતિની મામલતદારશ્રીને રજૂઆત છે કે તમે ચીફ ઓફિસરને કડક શબ્દોમાં કહી દો કે ભ્રષ્ટાચાર બંધ કરી દે, ખોટા બિલો બનાવવાના, પછી સીસી રોડ હોય કે પછી અન્ય કોઈ પણ કામકાજ હોય, બિલ બનાવવા સિવાય ચીફ ઓફિસર સાહેબ આવતા નથી. લીંબડીની જનતાની જે રજૂઆતો હોય છે તો રજૂઆતોમાં કોઈ ધ્યાન આપતું નથી. હાલ ચોમાસામાં અડધા લીંબડીની અંદર લાઇટો બંધ છે, છતાં તંત્ર લાઇટો રિપેર કરતી નથી. અને છેલ્લા ઘણા સમયથી લીંબડી નગરપાલિકાની અંદર ચીફ ઓફિસરનું જે ક્વાર્ટર છે તો ક્વાર્ટરમાં પણ ધૂળ ખાય છે, કારણ કે ક્વાર્ટરમાં પણ ચીફ ઓફિસર રહેતા નથી. સરકારી નિયમ મુજબ, સરકારના પરિપત્ર મુજબ, એટલે કે સંવિધાનમાં જોગવાઈ છે કે ચીફ ઓફિસર હોય કે કોઈ પણ અધિકારી હોય, એને જ્યાં નોકરી કરતો હોય તેને હેડક્વાર્ટરમાં રહેવાનું હોય. તો ચીફ ઓફિસર લીંબડીના હેડક્વાર્ટરના રહેવાના બદલે સર્કિટ હાઉસમાં આવી આંટો મારીને જતા રહે છે. એટલે અમારી શહેર કોંગ્રેસ સમિતિની મામલતદાર સાહેબને અમારી ખાસ રજૂઆત છે કે લીંબડી શહેરની જનતાને જે રોડ, રસ્તા, લાઇટ, પાણી, સફાઈ તો તાત્કાલિક હલ કરવામાં આવે. જો હલ કરવામાં નહીં આવે તો આવનારા દિવસોની અંદર અમે ઉગ્ર આંદોલન કરશું અને જરૂર પડે તો કોર્ટમાં પણ જવું પડશે. તો અમારી શહેર કોંગ્રેસ સમિતિ.